આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
નમસ્કાર દર્શક મિત્રો, ખબરદાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો નજર કરીએ આજની હેડલાઇન ન્યૂઝ ઉપર. સામાન્ય લોકો પોતાના પશુને પણ ન ખવડાવે એવું અનાજ આંગણવાડીના બાળકો માટે ફાળવવામાં આવતા ભારે રોષ. ધરમપુર તાલુકાના નડગધરી ગામે નિશાળ ફળિયાના આંગણવાડીમાં આદિવાસી બાળકોને આપવામાં આવેલ સડેલ ચોખામાં સફેદ મોટા પથ્થરો નીકળ્યા. આદિવાસી અગ્રણી કલ્પેશ પટેલે ઉગ્ર રજૂઆત કરી અનાજ મોકલનાર અધિકારીને ઉપરોક્ત પથ્થરવાળા ચોખા રાંધીને ખવડાવી બતાવવા જણાવ્યું, તેમજ જો તેમ ન થાય તો અધિકારીને સસ્પેન્ડ કરે અથવા અનાજનો જથ્થો બદલી આપવા કરી ઉગ્ર રજૂઆત. ધરમપુર તાલુકાના નડગધરી ગામે નિશાળ ફળિયા ખાતે આવેલ આંગણવાડીના આદિવાસી બાળકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા હોય તેમ જણાઈ આવ્યું હતું. કોઈ પણ માતાપિતા પોતાના બાળકો શું, તેમના પશુઓને પણ ન ખવડાવે એવા સફેદ પથ્થરો સાથે ભરેલ સડેલ ચોખાનો જથ્થો મોકલવામાં આવ્યો હતો. જે બાબતે આદિવાસી અગ્રણી કલ્પેશ પટેલને ફરિયાદ મળતા તેઓ રૂબરૂ જઈ અને તપાસ કરતા અત્યંત ખરાબ ચોખા જોવા મળ્યા હતા. જે સડેલા અનાજ, જે આદિવાસી લોકો ઢોરને પણ નથી ખવડાવતા એવું અનાજ આંગણવાડીમાં બાળકો માટે આપવામાં આવે છે એ કેટલું યોગ્ય કહેવાય? અગાઉ 28/8/2025ના દિને ગામના સામાજિક આગેવાન દિનેશભાઈ અને પંચાયતના સભ્યશ્રી ગુલાબભાઈ દ્વારા માહિતી આપવામાં આવી કે ગામની આંગણવાડીમાં બાળકોને આપવામાં આવતું અનાજ ચોખા ગામની કંટ્રોલમાંથી લાવવામાં આવ્યું હતું. જે અંગે આજે તાલુકા પંચાયતના અપક્ષ સભ્ય કલ્પેશ પટેલ રૂબરૂ આંગણવાડી પર જઈને તપાસ કરતા એમાં વ્હાઇટ કલરના મોટા મોટા પથ્થરો નીકળ્યા હતા. અગાઉ પણ ધરમપુર તાલુકાના મરગમાળ અને મોટીઢોલ ડુંગરી ગામની પ્રાથમિક શાળામાં બાળકોને આપવામાં આવતો નાસ્તો જીવાતવાળા ચણા આપીને બાળકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવ્યા હતા અને હવે આ ફરી આ નડગધરી ગામે આંગણવાડીના આદિવાસી બાળકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. આ જોઈને એવું લાગી રહ્યું છે કે આ સરકાર આદિવાસી વિસ્તારમાં આવા પથ્થરવાળું અને સડેલું અને જે આદિવાસી ક્ષેત્રમાં ઢોરને પણ નથી ખવડાવતા એવું અનાજ અમારા આદિવાસી બાળકોને ખવડાવીને શું સાબિત કરવા માંગે છે? જેથી મારી માંગણી છે કે અનાજ મોકલનાર અધિકારી પર તાત્કાલિક કાર્યવાહી કરી અને સસ્પેન્ડ કરવામાં આવે અને આ અનાજનો જથ્થો બદલી તાત્કાલિક સારો અનાજનો જથ્થો આપવામાં આવે અને જો તાત્કાલિક કાર્યવાહી ન કરવામાં આવી તો આગામી દિવસોમાં આદિવાસી સમાજના બાળકોના સ્વાસ્થ્યના હિતને ધ્યાને રાખી મામલતદાર કચેરીએ ધરણા પર બેસી આંદોલન કરવામાં આવશેની ચમકી આદિવાસી અગ્રણી કલ્પેશ પટેલે ઉચ્ચારી છે. જે સંદર્ભે હાલ તો નવા પ્રાંત અધિકારીએ તપાસના આદેશ આપ્યા છે અને અનાજનો જથ્થો બદલી આપવા માટેની ભલામણ કરી હોવાનું જાણવા મળી રહ્યું છે.
રૂબરૂ જઈને આવ્યો અત્યારે, ત્યાંથી ફરિયાદ આવી કે આંગણવાડીના જે બાળકો છે એમને જે ચોખા આપવામાં આવ્યા ને, એની પરિસ્થિતિ આ છે. આ ખાલી તમે સાહેબ હાથમાં લો, હાથમાં ધૂળ આવે ખાલી.
એટલે આઈસીડીએસ એટલે આંગણવાડીના બાળકોને આપવામાં આવે.
આંગણવાડીના બાળકોને આપવામાં આવે. આંગણવાડી પર રૂબરૂ ગયો છે, આખી ચેક કરી, તેના કંટ્રોલ ધારકને ફોન કર્યો ત્યાં સ્થાનિક લોકોએ, તો કંટ્રોલ ધારક એમ કહે કે ફેંકી દો કે બીજો આવે તો બદલી આપવું, પછી હમણાં નહીં બદલાય. એટલે આ હું સાહેબ એવું કહે કે આગળ બી અહીંયા મરગમાળ અને ગોળડુંગરીમાં નીકળ્યા જીવાતવાળા ચણા, પછી આસુરામાં નીકળ્યા, હવે આ નળગધરીમાં ઘરે લઈ જઈને એમના બાળકોને બનાવીને ખવડાવે.
આવું
આ માણસ મેં રૂબરૂ ચકાસીને આવ્યો છે ત્યાં.
હા, કરીએ.
જે બી હોય તે જે બી વિભાગ જેમણે બી આ અનાજ આપ્યું છે એમના પર કાર્યવાહી કરો, એમને સસ્પેન્ડ કરો અને એમના ઘરે બનાવીને ખવડાવો.
એ
કાં તો મામલતદાર કચેરીમાં ત્યાંથી જે આ ચોખા ખરા ને લઈ આવો અહીંયા અને આખા સ્ટાફને બનાવીને ખવડાવો.
પ્રક્રિયા ચાલુ જ છે. થોડાક
કોણ ખાય અમે જોઈએ. આવા ચોખા અમે બાળકોને તમે આપો, અમે ઢોરને નહીં ખવડાવીએ. આ જો આ અંદરથી
અને આ જે પુરવઠા દુકાનવાળો છે, પેલા જાગૃતિનો મેં બોલ.
એટલે આદિવાસી બાળકો એટલે ખવડાવે તો કોણ છે, કોણ પૂછવા વાળું? આવા માણસ.
કે દુકાનવાળા કંટાળો ભાઈ, તો શાંતિ બેસી બરાબર.
શાંતિ હું રાખવાની સાહેબ? હું શાંતિ રાખવાની, હું શાંતિ રાખવાની?
હું આ વાત એ ચાલી છે ભાઈ,
આમાં શાંતિ રાખવાની તમે આ ઘરે લઈ જાઓ પછી શાંતિ રાખો.
ગોડાઉન મેનેજર,
શાંતિ રાખવાની વાત નહીં, આમાં શાંતિ નહીં રહી,
ગોડાઉન મેનેજર.
આમાં શાંતિ નહીં રહે સાહેબ. પહેલી વાર નહીં કહી દઉં તમને, આ ચોથી વારની ઘટના છે, પહેલી વારની નથી.
એક મિનિટ મારી વાત તો સાંભળો, બેહો ને તમે.
એટલે આદિવાસી બાળકો એટલે કોઈ જોવા વાળું નહીં મળે એવું સમજો. આમાં કોઈ શાંતિ નહીં રહી.
અને દુકાનવાળો છે ને, એને લેખિતમાં આપી દેવું હોય તો આવેદનપત્ર વંચાણે લઈને એનો ખુલાસો માંગો કે આ તને જાણ કરી આંગણવાડીમાંથી, પછી તે શું પગલાં ભર્યા?
દુકાનવાળો કોણ છે બોલો.
અને આ એની જ દુકાનની ઘટનાઓ બને છે વારંવાર.
આ તો ભાઈ તો દુકાનવાળા પાસે બે વાંધો હે ખબર.
નળગધરીમાં મરગમાળમાં થયેલું ત્યારે ત્યાં હમણાં હવે વ્યવસ્થિત ચોખા બી આવે છે અને ચણા બી આવે છે.
હવે આવું કશું માની લો કોઈ રેન્ડમ આવી ગયું તો એને માનવતા રીતે આપવું પડે કે નહીં?
ચણા ચણા તમે સેમ્પલ જોવા તો મારી પાસે જોઈ જાઓ, 3 મહિના જૂનું સેમ્પલ જેવી બરાબર છે.
કરવાનું આ ક્યાંથી નીકળ્યું?
સમજી ચણા જમની નહીં, આ તો મધ્યાહન ભોજનની વાત કરો, આ તો જૂની વાત.
હા, તો એ આના પર દેખરેખ રાખવાની કોની ફરજ આવશે?
એ આંગણવાડી આઈસીડીએસ વાળા અલગ ડિપાર્ટમેન્ટ જ અલગ હોય આઈસીડીએસ. છતાં જો દુકાનવાળા પાસે જોડાય, આ દુકાનવાળાએ માલ આપેલો છે ને.
જ્યાંથી આપ્યો હોય ત્યાંથી અમારા બાળકો સુધી ગયો, જે અમને મંજૂર નહીં મળે. ધરમપુર તાલુકાના નળગધરી ગામે નિશાળ ફળિયામાં જે આંગણવાડી છે ત્યાં જે બાળકોને જે ચોખા આપવામાં આવ્યા છે એમાં વ્હાઇટ કલરના પથ્થર નીકળેલા છે અને ચોખા પણ એટલી સડેલી હાલતમાં છે કે જે અમે આદિવાસી લોકો ઢોરને પણ નથી ખવડાવતા એવા અનાજ અમારા બાળકોને ખવડાવવામાં આવે છે. મને એવું લાગી રહ્યું છે ક્યાંક ને ક્યાંક આ આદિવાસી વિદ્યાર્થીઓ બાળકો સાથે એમના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહી હોય, કારણ કે એના સ્થાનિક આગેવાનો, ગ્રામ પંચાયતના સભ્ય છે, એમણે જે ફરિયાદ કરી અને સરપંચની જે ફરિયાદ આવી એના અનુસંધાને એમણે કંટ્રોલ ધારકને પણ ફોન કર્યો કે આ ચોખા બદલી આપો, પરંતુ કંટ્રોલ ધારક દ્વારા એવો જવાબ આપવામાં આવે છે કે આ ચોખા તમે ફેંકી દો અથવા ફરી બીજા આવશે ત્યારે બદલી દેશું. આ કેટલું યોગ્ય? મારી વહીવટી તંત્રને વિનંતી છે, આ કંટ્રોલ ધારક પર પણ કાર્યવાહી થવી જોઈએ અને ગોડાઉન મેનેજર જે એમણે આ ચોખા બાળકોને મોકલાવ્યા છે એમના પર પણ કાર્યવાહી થવી જોઈએ. અને જો કાર્યવાહી ન કરવામાં આવી તો આ અનાજનો જથ્થો લઈને મામલતદાર કચેરીએ પહોંચાડવામાં આવશે, જેની ગંભીર નોંધ લેવી.